દુષ્કર્મના કેસમાં મદદગારી કરનાર વકીલ અને યુવતીના આગોતરા ના મંજૂર. થોડા દિવસ અગાઉ કાનૂની સલાહ લેવા ગયેલી યુવતી પર ગુજાર્યું હતું દુષ્કર્મ. પાલનપુરના માલણ ગામના લાલાભાઈ ઉર્ફ અફઝલે ઘરમાં કાંધી રાખી આચર્યું હતું દુષ્કર્મ. મદદગીરી કરનારા વકીલ ઇદ્રીશ ખાન પઠાણ, અમિતા ગોસ્વામી, સંગીતા સોલંકી અને જાવેદ મકરાણી વિરુદ્ધ નોંધાયો હતો ગુનો. વકીલ ઇદ્રીશ ખાન પઠાણ અને સંગીતા સોલંકી આગોતરા જામીન માટે બનાસકાંઠા એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અરજી મૂકતા કોર્ટે અરજી ફગાવી. દુષ્કર્મના કેસમાં મદદગારી કરનાર વકીલ અને યુવતીના આગોતરા ના મંજૂર. થોડા દિવસ અગાઉ કાનૂની સલાહ લેવા ગયેલી યુવતી પર ગુજાર્યું હતું દુષ્કર્મ. પાલનપુરના માલણ ગામના લાલાભાઈ ઉર્ફ અફઝલે ઘરમાં કાંધી રાખી આચર્યું હતું દુષ્કર્મ. મદદગીરી કરનારા વકીલ ઇદ્રીશ ખાન પઠાણ, અમિતા ગોસ્વામી, સંગીતા સોલંકી અને જાવેદ મકરાણી વિરુદ્ધ નોંધાયો હતો ગુનો. વકીલ ઇદ્રીશ ખાન પઠાણ અને સંગીતા સોલંકી આગોતરા જામીન માટે બનાસકાંઠા એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અરજી મૂકતા કોર્ટે અરજી ફગાવી.